વડોદરા શહેરના માંજલપુર હદ વિસ્તારમાં આવેલા દરબાર ચોકડી અને પ્રમુખ પ્રસાદ ચોકડી નજીક કોર્પોરેશનની દબાણ શાખા અને માંજલપુર પોલીસ દ્વારા સંયુક્ત દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઓપરેશન દરમિયાન આશરે ત્રીસ જેટલી લારીઓ જપ્ત કરવામાં આવી છે. કાર્યવાહી દરમિયાન લારી ધારકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, પરંતુ માંજલપુર પોલીસ અને દબાણ શાખાની ટીમે કાયદો અને વ્યવસ્થા જાળવી સફળતાપૂર્વક દબાણ દૂર કરી. આ કાર્યવાહીમાં માંજલપુર પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે અ, માંજલપુર અ, વડસર બ્રિજના છેડેથી પ્રમુખ પ્રસાદ થઈ પ્રમુખ પ્રસાદ રિટર્ન આપણે વડસર બ્રિજના છેડા સુધી દબાણ શાખાની ટીમને સાથે રાખીને અને પોલીસ વિભાગને સાથે રાખી, પોલીસ વિભાગ દ્વારા જે ડ્રાઈવ લેવામાં આવી છે, સાથે આપણે લારી ગલ્લા, હંગામી જેટલા પણ લારી ગલ્લા છે બધા રિમૂવ કરવામાં આવેલ છે અને અત્યારે કામગીરી ચાલી રહી છે.
આજે કયા કયા વિસ્તારમાં લારી ઉઠાવવામાં
અત્યારે આ રૂટ આપણને અ, વોર્ડ અઢારની અંદર આ રૂટ આપેલો છે, એટલે અમે પોલીસ ખાતા સાથે આવ્યા છીએ અને આગળના રૂટની હવે કાલે માહિતી મળશે.
કેટલી લારી ઉઠાવવામાં આવી છે અત્યાર સુધી?
એવું કોઈ નથી, પણ હંગામી બધી જ લારીઓ ઉઠાવવામાં આવશે આજે.
અત્યારે જે ઉઠી છે કેટલી, આશરે કેટલી ઉઠી છે?
ત્રીસ પાંત્રીસ તો ખરી રૂટીનમાં બધી.
વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.